હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આપણે કાશી આવી ગયા છીએ અને અમારા રણછોડભા તમને થોડી ઘણી માહિતી આપશી. બોલજો રણછોડભા.
એટલે કાશી વિશ્વનાથ એ મંદિર છે મોટું, અને પિક્ચર હોય બ્રાહ્મણોનું બહુ જજમાન બધી છે મોટી. બ્રાહ્મણો બધા અહીંયા ભણવા, વિવેક ભણવા બધા અહીંયા આવે અને સારું જ્ઞાન.
બહુ સારું જ્ઞાન મળે. બોલો.
શાસ્ત્રોની વિદ્યાલય છે, મોટું મહાન વિદ્યાલય.
કાશીના પંડિત દુનિયામાં.
બધા ચાર વેદોનું જ્ઞાન અહીંયા મળે ભણવા માટે બ્રાહ્મણો. અઢાર પુરાણ, નવ વ્યાકરણ, છ શાસ્ત્રો, એ બધું જ્ઞાન આ વિદ્યાપીઠની અંદર મળે.
અને
પુષ્કળ મંદિર છે યાર,
આખો વિશ્વનાથનું મંદિર જ છે બધો.
ઢગલો મંદિર છે અહીંયા તો.
આપણે છે છે મંદિર જવાનું
જો અહીંયા જો અહીંયા ગણપતિ મંદિર છે, પછી આ મહાદેવનું મંદિર છે, પછી હનુમાન દાદાનું મંદિર છે, પછી મહાશક્તિ જગદંબાનું મંદિર છે.
એને આપણે અત્યારે તો કયા મંદિર જવાનું?
આ બા આરે વિશ્વ આરે
અત્યારે તો આ મહાદેવના મંદિરમાં જવાનું,
એ જવાનું
એ વિશ્વ વિશ્વ આ મહાદેવનું નામ શું?
મહાદેવના હાલ મંદિરમાં જવાનું. વિશ્વનાથ, વિશ્વેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ.
વિશ્વ બાર બારમાં એક આ શિવલિંગ આવી ગણાય, બારમાં એક આવી.
વિશ્વેશ્વર મહાદેવ. કાશી વિશ્વનાથ કહેવાય. કાશી.
કાશી કાશી વિશ્વનાથ.
તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને કાશી વિશ્વનાથ મહારાજના દર્શન કરાવીશું, બરોબર? શું કહું વિનુભાઈ?
જોતા તમે બજારનો નજારો પણ બતાવીએ. મજા આવે, આ પસાર કરવા જોઈએ છીએ અને દર્શન કરવા જઈએ માટેનો. ટ્રાફિક બહુ ટ્રાફિક થઈ ગયું છે.
કરાવી દે દર્શન એમ કીધું પેલે કરવાય.
To all the audience, such a great eminent personality, Sir Ella Venkatesh Rao garu, Padma Shri Ella Venkatesh Rao garu. In the whole world, only one Padma Shri.
આપણે આવી ગયા છીએ કાશી વિશ્વનાથ મંદિરની અંદર અને મંદિરમાં બહુ ભીડ હોવાના કારણે મોબાઈલ લઈ જવાની મનાઈ હતી, તે માટે આપણે મંદિરની અંદર ના જઈ શક્યા, પણ બહારનો નજારો તમને બતાવીએ તો જોઈ જો અમારા વ્લોગમાં. બહુ સુંદર નજારો દેખાય મિત્રો, જુઓ, બહુ સરસ લોકેશન. આપણો વ્લોગ નિહાળતા રહેજો, તમને અમે જે ફરતીઓ બતાવીશું. અહીંયા સુંદર મજાનું લોકેશન છે, જો આવું બધું તો જોવાનું છે એટલે એને ફોટો પાડી હોય, બીજું કોઈ ખરું નહીં. ચંપલ તો મારા છે, અમે નહીં.